નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતની આંતરરાષ્ટ્રીય બોર્ડર વિશેની માહિતી મેળવશું. ભારતની આંતરરાષ્ટ્રીય બોર્ડર કુલ નવ દેશો સાથે જોડાયેલી છે. એ નવમાંથી સાત દેશ જમીન સરહદ સાથે જોડાયેલા છે, જ્યારે બાકીના બે જે દેશ છે એ પાણીની સરહદ સાથે જોડાયેલા છે. મિત્રો, આપણે જોવા જઈએ તો ભારતમાં કુલ જમીન સરહદ પંદર હજાર બસો બસો કિલોમીટર સુધી લંબાયેલી છે, જ્યારે દરિયાઈ સરહદ સાત હજાર પાંચસો સોળ પોઈન્ટ છ કિલોમીટર સુધી લાંબી છે. તો જમીન સરહદ સાથે જોડાયેલા સાત દેશ, એની આંતરરાષ્ટ્રીય સીમાની લંબાઈ તથા એના નામ વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો ચલો શરૂઆત કરીએ. અહીં આગળ પાછળ તમે જોઈ શકો વિશ્વનો નકશો, જેમાં એકસો પંચાણું કરતાં વધારે દેશ દર્શાવેલા છે. અહીં આગળ આપણું ભારત, ભારતના જે પડોશી રાજ્ય છે, પડોશી દેશ છે, એ દેશ ભારત સાથે કુલ કેટલી લંબાઈની બોર્ડર ધરાવે છે તે અને તેના નામ વિશે તથા તેની રાજધાની વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. અહીં આગળ તમે જોઈ શકો આ ભારતનો નકશો. અત્યારે ભારતમાં અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશ આવેલા છે. અહીં આગળ જમ્મુ કાશ્મીર એ રાજ્ય હતું, પણ બે હજાર ઓગણીસમાં તેને રાજ્યનો દરજ્જો દૂર કરવામાં આવ્યો અને તેને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યો. એટલે અત્યારે કુલ અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશ છે. મિત્રો, કેન્દ્રશાસિત પ્રદેશ કયા આવશે? તો એમાં તમે બોલશો એક દિલ્હી. અહીં આગળ દિલ્હી એક કેન્દ્રશાસિત પ્રદેશ આવશે. કેન્દ્રશાસિત પ્રદેશ એનો અર્થ થશે કે ડાયરેક્ટ કેન્દ્ર ત્યાં આગળ શાસન કરતું હોય. તો મિત્રો, દિલ્હીમાં તો મુખ્યમંત્રી હોય, તો કેન્દ્ર ત્યાં આગળ કઈ રીતના શાસન કરશે? તો એ આપણે આને પછીનો એક અલગ વીડિયો બનાવી અને એ સમજશું. જો વીડિયો જોવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજનો વીડિયો આ આ ટોપિક છે ભારત અન્ય કેટલા દેશ સાથે જમીન સરહદ તથા પાણી સરહદ બનાવે છે તેના વિશે. શરૂઆત કરીએ આપણા પ્રિય મિત્ર પાકિસ્તાનથી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત દેશ આઝાદ થયો તે સમયે ભારત અને પાકિસ્તાન બંને અલગ પડ્યા. તો અત્યારે એની બોર્ડર કઈ રીતના છે એના વિશે માહિતી મેળવીએ. અહીંયા આગળ ગુજરાતથી આપણે પાકિસ્તાનની બોર્ડર દોરીએ તો એ આવશે જમ્મુ અને કાશ્મીર સુધી. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં અમુક એક ભાગ છે પીઓકે કરે, એ પીઓકે એટલામાં કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, એટલે ભારતનો જે ભાગ હતો એના ઉપર અનઅધિકૃત પાકિસ્તાને જે કબજો કરેલો છે તો એને કહેવાય પીઓકે. ભારત અને પાકિસ્તાનની બોર્ડર વિશે માહિતી મેળવીએ તો કુલ પહેલાં ચાર રાજ્યો બોર્ડર બનાવતા, અત્યારે ત્રણ રાજ્યો આવશે અને એક કેન્દ્રશાસિત પ્રદેશ. ત્રણ રાજ્યોમાં ગુજરાત, રાજસ્થાન અને પંજાબ. જમ્મુ કાશ્મીર આવશે એ છે કેન્દ્રશાસિત પ્રદેશ. કુલ આપણે બોર્ડરની લંબાઈની વાત કરીએ ત્રણ હજાર ત્રણસો ત્રેવીસ કિલોમીટર. ભારત પાકિસ્તાનની કુલ બોર્ડરની લંબાઈ કેટલી? ત્રણ હજાર ત્રણસો ત્રેવીસ કિલોમીટર. એનું નામ આવશે રેડ ક્લિફ. ભારત અને પાકિસ્તાનની બોર્ડરનું નામ શું? Red cliff. અને બીજું નામ આવશે ચોવીસ પેરેલર.
મિત્રો, આ રેડ ક્લિફ કેમ? તો જ્યારે ભારત પાકિસ્તાન આઝાદ થયા, બંને અલગ દેશ બન્યા, તે સમયે જે આ બોર્ડર નિર્ધારિત સમિતિ હતી એ સમિતિના અધ્યક્ષનું નામ હતું રેડ ક્લિફ. તેમના નામ પરથી આ બોર્ડરનું નામ શું રાખવામાં આવ્યું? રેડ ક્લિફ રાખવામાં આવ્યું. આગળ આપણે વાત કરીએ પાકિસ્તાનની રાજધાની, તેની રાજધાનીનું નામ છે ઇસ્લામાબાદ. મિત્રો, અહીં આગળ આપણે બોર્ડરની લંબાઈ, એની સાથે નામ અને એ દેશની રાજધાની વિશે પણ માહિતી મેળવશું. રાજધાની એટલે થશે કેપિટલ. અહીં આગળ પહેલો દેશ આવશે પાકિસ્તાન. પાકિસ્તાન સાથે ભારતની કુલ બોર્ડરની લંબાઈ કેટલી? ત્રણ હજાર ત્રણસો ત્રેવીસ કિલોમીટર. એનું નામ શું? તો રેડ ક્લિફ. રેડ ક્લિફ અથવા બીજું શું? ચોવીસ પેરેલલ. તથા એની રાજધાની કઈ આવશે? તો રાજધાની આવશે ઇસ્લામાબાદ. એના પછી આપણે બીજો દેશ જોઈએ તો અહીંયા આગળ પાકિસ્તાને જમ્મુ કાશ્મીરના જે ભાગ ઉપર કબજો કરેલો છે એ ભાગને કહેવાય પીઓકે. પીઓકે સાથે એકસો છ કિલોમીટર લાંબી બોર્ડર અફઘાનિસ્તાન ધરાવે છે. તો બીજો દેશ આવશે અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાન કુલ ભારત સાથે કેટલી લાંબી બોર્ડર બનાવશે? તો એકસો છ કિલોમીટર લાંબી બોર્ડર બનાવે છે, જેને કહીશું ડુરાન્ડ રેખા. હવે આજે એકસો છ કિલોમીટર લાંબી બોર્ડર હશે અફઘાનિસ્તાનની, એ અફઘાનિસ્તાનના કેપિટલ વિશે માહિતી મેળવીએ તો અફઘાનિસ્તાનનું કેપિટલ થશે કાબુલ. જે રીતના ભારતનું કેપિટલ કયું આવશે? દિલ્હી. એ રીતના અફઘાનિસ્તાનનું કેપિટલ કયું આવશે? કાબુલ. તો આ વાત હતી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. મિત્રો, એના પછી આ જે ભાગ હશે એ ભાગ હશે ચીનનો. ચીન ભારત સાથે કુલ કેટલી બોર્ડર બનાવશે? તો ત્રણ હજાર ચારસો ને અઠ્યાસી કિલોમીટર લાંબી બોર્ડર બનાવશે. ચીન ભારત સાથે કુલ કેટલી બોર્ડર કેટલી લાંબી બોર્ડર બનાવશે? ત્રણ હજાર ચારસો અઠ્યાવીસ અઠ્યાસી કિલોમીટર. હવે આગળ ચોથો દેશ કયો આવશે? તો એ આવશે નેપાળ. ચીનના કેપિટલની વાત કરીએ તો આવશે બેઇજિંગ. એના પછી નેપાળની વાત કરીએ, નેપાળ ભારત સાથે કુલ સત્તરસો ને એકાવન કિલોમીટર લાંબી બોર્ડર બનાવશે. અહીંયા આગળ શું આવશે? નેપાળ. ઉત્તરાખંડ, આ બાજુ આવશે સિક્કિમ, એની વચ્ચે આવશે નેપાળ. તો એની ભાષા કઈ આવશે? નેપાળી. અને ચલન આવશે નેપાળી રૂપિયો. પાકિસ્તાનના ચલનની વાત કરીએ મિત્રો તો ત્યાં આવશે પાકિસ્તાની રૂપિયો. ઉપર અફઘાનિસ્તાન, આ બાજુ આવશે ચીન, તો ચીનમાં આવશે યુઆન. ચીનનું ચલન કયું? યુઆન. અને ભારતનું ચલન કયું આવશે? ભારતીય રૂપિયો. નેપાળની વાત કરીએ તો સત્તરસો ને એકાવન કિલોમીટર લાંબી બોર્ડર બનાવશે નેપાળ ભારત સાથે. એના પછી અહીંયા આગળ આવશે ભૂટાન. કુલ છસો ને નવ્વાણું કિલોમીટર સુધીની લાંબી બોર્ડર બનાવશે ભૂટાન ભારત સાથે. મિત્રો, અહીંયા આગળ નેપાળની જે રાજધાનીની વાત કરીએ તો રાજધાની એટલે કેપિટલ આવશે કાઠમાંડુ. કયો આવશે? કાઠમાંડુ. ને ભૂટાનના કેપિટલની વાત કરીએ તો આવશે થિમ્પી. હવે અહીંયા આગળ નેપાળ પછી ભૂટાન, એનાથી આગળ આવીએ તો અહીંયા આગળ કયો દેશ આવશે? તો એ આવશે મ્યાનમાર. નેપાળ પછી આવશે ભૂટાન, પછી આવશે મ્યાનમાર. હવે આના કેપિટલની વાત કરીએ તો નાયપીડાવ. કુલ બોર્ડરની લંબાઈની વાત કરીએ તો એક હજાર છસો પિસ્તાલીસ કિલોમીટર સુધીની બોર્ડર આવશે, એક હજાર છસો પિસ્તાલીસ કિલોમીટર. અહીંયા આગળ મ્યાનમાર એ ભારત સાથે કુલ કેટલી બોર્ડર બનાવશે? તો એક હજાર છસો પિસ્તાલીસ કિલોમીટર લાંબી બોર્ડર બનાવશે. હવે એનાથી આગળ આવીએ એટલે અહીંયા આગળ આવશે બાંગ્લાદેશ. તો અહીંયા આગળ સાતમા નંબરનો દેશ કયો આવશે? તો બાંગ્લાદેશ. બાંગ્લાદેશની રાજધાનીની વાત કરીએ તો એ આવશે ઢાકા. બાંગ્લાદેશની રાજધાની કઈ આવશે? ઢાકા. એની સાથે બાંગ્લાદેશની ભારત સાથેની બોર્ડરની વાત કરીએ તો કુલ આવશે ચાર હજાર છન્નું કિલોમીટર. ભારતની બાંગ્લાદેશ સાથેની બોર્ડર જોઈએ તો એની કુલ લંબાઈ કેટલી થશે? ચાર હજાર છન્નું કિલોમીટર થશે. એ જ સાથે ભારત સાથે સૌથી વધુ આંતરરાષ્ટ્રીય સીમા ધરાવતો દેશ કયો આવશે? તો એ આવશે બાંગ્લાદેશ, જેને પહેલાં પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખવામાં આવતું હતું. ઓગણીસો એકોતેરના યુદ્ધ થયું એના પછી એને અલગ મુક્તિવાહિની દ્વારા અલગ કરવામાં આવ્યું અને તેને બાંગ્લાદેશ તરીકે નામ આપવામાં આવ્યું. તેના વધારે પડતા લોકો કઈ ભાષા બોલશે? તો બંગાળી ભાષા બોલે છે, જેની બોર્ડરની કુલ લંબાઈ કેટલી? ચાર હજાર અને છન્નું કિલોમીટર છે. હવે આ આપણે વાત કરી જમીન સીમા સાથે જોડાયેલા કેટલાક દેશ. ભારતની જમીન સીમાની વાત કરીએ તો અહીં આગળથી શરૂ કરી ગુજરાતથી આ બધી ઉપર કુલ બાર હજાર અને પાંચસો કિલોમીટર જમીન સીમા છે. કેટલી? બાર હજાર અને પાંચસો. હવે એની સાથે સાથે આપણે દરિયાઈ સીમા જોઈએ એટલે કે નીચે આ જે સીમા આવશે એ પ્લસ આ બાજુ આ અંદમાન નિકોબાર ટાપુઓ અને આ બાજુ આવશે લક્ષદ્વીપ ટાપુઓ. તો એની સાથે આપણે દરિયાઈ સીમાની ચર્ચા કરીએ તો કુલ સાત હજાર પાંચસો અને સોળ પોઈન્ટ છ કિલોમીટર ભારત દરિયાઈ સીમા ધરાવે છે. કોની સાથે? અંદમાન નિકોબાર ટાપુ સાથે અને આ બાજુ આવશે લક્ષદ્વીપ સાથે. મિત્રો, દરિયાઈ સીમા સાથે જોડાયેલા બીજા બે દેશની વાત કરીએ તો એક આવશે શ્રીલંકા, શ્રીલંકા અને બીજો આવશે માલદીવ. આ બંને દેશ ભારત સાથે દરિયાઈ સીમા ધરાવે છે. અહીંયા આગળ આપણે ગુજરાતની બાજુમાં આવેલ દરિયાની વાત કરીએ તો એને કહેવાય અરબ સાગર અને ભારતથી નીચે જો અહીંયા આગળ શ્રીલંકા આવેલું છે, ભારતથી કેટલું આઠસો કિલોમીટર નીચે વાત કરીએ તો એને હિન્દ મહાસાગર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આ બાજુ બાંગ્લાદેશની નીચે આવશે એને કહેવાય બંગાળની ખાડી. તો આ હતી ભારત ભારત દેશ સાથે જોડાયેલા કેટલાક દેશોની આંતરરાષ્ટ્રીય બોર્ડર વિશે સમજૂતી. અહીંયા આગળ કેટલા દેશ? કુલ સાત દેશ ભારત સાથે જમીન સીમા સાથે જોડાયેલા છે. બીજા બે દેશ એ ભારત સાથે જમીન દરિયાઈ સીમા સાથે જોડાયેલા છે.
અહીં આગળ પાછળ એનો નકશો આપેલો છે, તમે જોઈ શકો. પહેલાં જે દેશ આવશે એ પાકિસ્તાન, જેની રાજધાની આવશે ઇસ્લામાબાદ. બોર્ડરની લંબાઈ કેટલી? ત્રણ હજાર ત્રણસો ત્રેવીસ કિલોમીટર. એના ઉપર મિત્રો તમે અહીં આગળ જોઈ શકો અફઘાનિસ્તાન. પણ આ કયો ભાગ આવશે? તો આવશે પીઓકેનો ભાગ, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. એકસો છ કિલોમીટર બોર્ડર અફઘાનિસ્તાન સાથે બનાવે છે. આ બાજુ તમે જોઈ શકો આ નેપાળ ત્રણ હજાર ચારસો ને અઠ્યાસી કિલોમીટર સુધીની લાંબી બોર્ડર ધરાવે છે, બરોબર. ચીન નીચે આવશે નેપાળ. નેપાળ કુલ કેટલી? તો સત્તરસો ને એકાવન કિલોમીટર સુધીની બોર્ડર ધરાવે છે. એના પછી આવશે ભૂટાન, છસો નવ્વાણું કિલોમીટર બોર્ડર. પછી આગળ આવશે મ્યાનમાર, નીચે આવશે બાંગ્લાદેશ, જે ભારત સાથે સૌથી મોટી આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે, ચાર હજાર છન્નું પોઈન્ટ છ કિલોમીટર. દરિયાઈ સીમા ધરાવતા બે દેશો કયા આવશે? એક આવશે શ્રીલંકા અને બીજું આવશે માલદીવ. અહીંયા આગળ ગુજરાતની બાજુમાં તમે જુઓ તો એ આવશે અરબ સાગર. આઠસો કિલોમીટર નીચે જો તો હિન્દ મહાસાગર આવશે અને આ બાજુ આવશે બંગાળની ખાડી. તો આ ભારતની આજુબાજુના રહેલા કેટલાક દેશ વિશે અને એમની આંતરરાષ્ટ્રીય બોર્ડર તથા એમના નામ વિશે માહિતી મેળવી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.